રણજીતભાઈ મુંધવા. જેમ આપણે એશિયાટિક સિંહોની જેમ આપણે સેવ the lion કરી છે, એ રીતે એક સમય એવો ન આવી જાય કે સેવ the કાઉ. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર 756થી વધુ ગાયના મોત થયા હતા. ત્યારે ગઈકાલે આપણે જેમ તહેવારોમાં ગિફ્ટ આપતા હોય એ રીતે મેયરને અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પતંગ ગિફ્ટ આપેલી હતી લખીને કે ગાય બચાવો, ગાયને જે મોત થયા છે 756 ગાયના, એ ગાયને ન્યાય મળે. આજે અમે પતંગ ઉડાડી અને સમાજને એક મેસેજ અને સંદેશો ગાયના નામે આપી છે. ગાય તો પોતે ન્યાય લેવા ક્યાંય ન જઈ શકે, જઈ શકે તો માત્ર ને માત્ર દ્વારકાધીશની કોર્ટમાં જઈ શકે. મૂંગું પશુ કહેવાય ગાય, એટલે એની વેદના જો સમજે માણસ, મનુષ્ય સમજે તો એ રીતે આજે પતંગની અંદર અમે લખાણ કરી અને પતંગો ચગાવી. આજે ભરવાડ સમાજના યુવાનો આજે રાજકોટના આકાશની અંદર ગાયની વેદનાને લઈને પતંગ ચગશે.
શું મેસેજ લખવામાં આવે છે ગાયોને?
મેસેજ એવો લખવામાં આવ્યો છે કે 756 ગાય અમે જ્યારે મૃત્યુ પામી ત્યારે ક્યાં હતા ગૌભક્તો, ક્યાં હતા? એ જે આજે જે લોકો આજે એવું કહી રહ્યા છે, આખું વર્ષ રખડતું ઢોર કહેતા હતા અને આજે એમ કહે છે ગાય માતા. આજે ફંડ ફાળા એકત્રિત કરનાર ગૌ સેવકો ક્યાં હતા? ગૌશાળાના સંચાલકો ક્યાં હતા? એના જવાબદારો આજ પણ ખુલ્લે આમ ફરી રહ્યા છે અને સજા નથી મળી રહી. એવા મેસેજો સાથે રાજકોટના આકાશની અંદર પતંગો ચગાવી અને એક બીજી પતંગો સાથે પેચ લગાવી રહ્યા છે.